નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલ Bhakti's Thoughtમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને જગતને જીવતું રાખનાર વાયુ ઓક્સિજન વિશે જણાવીશ. પૃથ્વી પરના પ્રાણીઓ શ્વાસ દ્વારા હવામાંથી ઓક્સિજન લઈને જીવે છે, તે જાણીતી વાત છે અને એટલે જ તેને પ્રાણવાયુ પણ કહેવાય છે. પણ તમે જાણો છો કે આપણા શરીરનો સૌથી મોટો ઘટક પાણી, પાણી પણ ઓક્સિજનના સંયોજનથી જ બનેલો છે. માણસો અને પ્રાણીઓ શ્વાસમાં ઓક્સિજન લઈ લે તો પછી વાતાવરણમાં ઓક્સિજન વાયુ ખલાસ ન થઈ જાય? પરંતુ કુદરતે તેનો ઉપાય પણ રાખ્યો છે. આપણે હવામાંથી ઓક્સિજન લઈ ઉશ્વાસ દ્વારા કાર્બન ડાયોક્સાઇડ કાઢીએ છીએ. વનસ્પતિ આ કાર્બન ડાયોક્સાઇડ લઈને ઓક્સિજન બહાર કાઢે છે. આમ વનસ્પતિ અને પ્રાણીઓના શ્વાસોશ્વાસથી વાતાવરણમાં ઓક્સિજન વાયુનું 20% પ્રમાણ જળવાઈ રહે છે. આ કુદરતી ચક્ર છે. આપણા શ્વાસ ઉપરાંત કોઈ ધાતુને કાટ લાગે કે કોઈ વસ્તુ સળગે ત્યારે પણ ઓક્સિજન વપરાય છે. વનસ્પતિ ઓક્સિજન બનાવે તે ઉપરાંત સૂર્યપ્રકાશમાંથી વાતાવરણમાં રહેલી પાણીની વરાળ સાથે પ્રક્રિયા કરી થોડો ઓક્સિજન વાયુ વાતાવરણમાં ઉમેરે છે. આભાર.